Ready, start. પંચોતેર શબ્દ ઝડપ. વસંત ઋતુ અને એમાં ફાગણની ફોરમ. ફાગણ એટલે રંગોત્સવનો મહિનો. ગુજરાતમાં જય રણછોડના નાદ સાથે હોળી રંગોત્સવ વચ્ચે વિકાસરૂપી રંગોની પણ છોળો ઉડી છે. પેરા. સનાતન ધર્મમાં નારીને પૂજનીય સ્થાન આપવામાં આવ્યું છે. સમાજ સંરચનામાં એક પરિવાર કે ઘરના સુચારુ સંચાલન માટે નારી શક્તિ હંમેશા કેન્દ્ર સ્થાને હોય છે. વિકસિત ગુજરાત એટ the rate બે હજાર સુડતાલીસના મિશનમાં નારી શક્તિનું ઉત્થાન પણ કેન્દ્ર સ્થાને છે. તેથી જ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં ગુજરાતના નવસારી જિલ્લામાં વાંસી બોરસી ગામે વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પેરા. વડાપ્રધાનશ્રીએ લખપતિ દીદીઓનું સન્માન કરવા સાથે રાજ્યની બે પોઈન્ટ પાંચ લાખથી વધુ મહિલાઓને રૂપિયા ચારસો પચાસ કરોડથી સહાય અને જી સફલ તેમજ જી મૈત્રી યોજનાનું લોન્ચિંગ કરાવ્યું અને સુરત જિલ્લા અન્ન સુરક્ષા સંતૃપ્તિકરણ અભિયાન હેઠળ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાના બે લાખથી વધુ લાભાર્થીઓને વિનામૂલ્યે વિતરણનો પ્રારંભ કરાવ્યો હતો. ફકરો. ગુજરાત સાથેના અપાર સ્નેહ સંવેદનાનો પરિચય આપતા વડાપ્રધાનશ્રીએ માર્ચના પ્રથમ સપ્તાહમાં જ ગુજરાતની બે વખત મુલાકાત લીધી. સાસણગીરમાં નેશનલ બોર્ડ ફોર વાઇલ્ડ લાઇફની બેઠક યોજના સાથે રાષ્ટ્રીય રેફરલ સેન્ટરનું ઈ ખાતમુહૂર્ત કર્યું. વાઇલ્ડ લાઇફ ડે પર તેમણે અખૂટ સાહસનો પરિચય કરનાર મહિલા કર્મયોગીઓ સાથે સંવાદ કર્યો. એશિયાઈ સિંહ ગુજરાતનું ગૌરવ છે, ત્યારે પ્રોજેક્ટ લાયન માટે રૂપિયા બે હજાર નવસો કરોડ મંજૂર કરવામાં આવ્યા અને વડાપ્રધાનશ્રીએ સાસણમાં સિંહ સાથેની સફરનો આનંદ માણ્યો.
પેરા પહેલું સુખ તે જાતે નર્યા એ કહેવતને પ્રોત્સાહન આપીને રાજ્ય સરકાર નાગરિકોને એમના સ્વાસ્થ્યની જાગૃતિ માટે તથા મેદસ્વીતાના નિયંત્રણ માટે પ્રેરિત કરતા મુખ્યમંત્રીશ્રીએ સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત જનસેવા અભિયાનમાં સહભાગી થવા સૌને અનુરોધ કર્યો. પેરા આધુનિક વિકાસના આ યુગમાં સેમિકન્ડક્ટર વગર કોઈ પણ ઔદ્યોગિક વિકાસની કલ્પના કરવી અસંભવ છે. દેશમાં સેમિકન્ડક્ટર યુનિટ્સની સ્થાપના માટે પહેલી પસંદ ગુજરાત બન્યું છે, ત્યારે ગુજરાત સેમિકન્ડક્ટર કોન્ફરન્સમાં પંદરસોથી વધુ પ્રતિનિધિઓ, બસો પચાસથી વધુ એક્ઝિબિટર્સ સહભાગી થયા, જ્યાં મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં સેમિકન્ડક્ટર અને ફેબ ક્ષેત્રમાં રોકાણો માટેના આઠ એમઓયુ તેમજ ધોલેરામાં વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરાયું. પેરા ગ્લોબલ સપ્લાય ચેઇનમાં રાજ્યના પ્રભાવને પરિણામે ગ્લોબલ ઓરિજિનલ ઇક્વિપમેન્ટ મેન્યુફેક્ચરર્સ ગુજરાતમાં આકર્ષાયા છે. ગુજરાતને એરક્રાફ્ટ લીઝિંગનું હબ બનાવવા માટે ફિનટેક હબ ગિફ્ટ સિટીમાં India Aircraft Leasing and Financing સમિટનું આયોજન થયું.